નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. વાવ બેઠક પર ભાજપની જીત થઈ છે. કોંગ્રેસના ગુલાબસિંહને સ્વરૂપજી આપી છે હાર. તો સ્વરૂપજી ઠાકોરની 2200થી વધુ મતથી જીત થઈ છે. રસાકસી બાદ જે પ્રકારથી ભાજપની જીત થઈ છે, swarupji thakor 2200થી વધુ મતથી વિજય પ્રાપ્ત થયા છે. 22મા રાઉન્ડમાં ભાજપે કોંગ્રેસની સાઈડ કાપી, સ્વરૂપજીએ બતાવ્યું જીતનું રૂપ. તો વાવમાં ન ચાલ્યો ગેનીબેનનો જાદુ. જે પ્રકારથી રસાકસી ભર્યો આજે જંગ હતો, આ જંગમાં ભાજપ છે તેમણે વિજય પ્રાપ્ત કર્યું છે. સીઆર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલની વધુ એક જીત કહી શકાય. વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ હવે 162 પર પહોંચી ગયું છે. તો પાટીલના નેતૃત્વમાં ભાજપ 162 પર પહોંચ્યું છે. સ્વરૂપજી ઠાકોરની 2200થી વધુ મતથી જીત થઈ છે, જે માટે ભાજપ હાલ કહી શકાય કે ખુશીનો માહોલ છે અને જે ભાજપના કાર્યકર્તાઓ છે તે પણ જશ્નના માહોલમાં જોવા મળી રહ્યા છે. તો ભાજપના સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે. 2200થી વધુ મતથી તેમણે જીત મેળવી છે. સીઆર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલની વધુ એક જીત. વિધાનસભામાં હવે ભાજપનું સંખ્યાબળ છે તે 162 પર પહોંચી ગયું છે. પાટીલના નેતૃત્વમાં ભાજપ 162 પર પહોંચ્યું છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી આ ચૂંટણી પર સૌ કોઈની નજર હતી અને વાવમાં કોનું વટ પડશે તેને લઈને જે પ્રશ્નાર્થ ચિહ્ન હતો, તો તે હવે ઉત્તર મળી ચૂક્યો છે. ભાજપમાં સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે. ઉલ્લેખનીય છે કે બંને પાર્ટી દ્વારા જે પ્રકારથી એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું અને હવે જ્યારે પરિણામ સામે આવી ગયું છે ત્યારે swarupji thakor છે તેમનો વિજય વાવની ચૂંટણીમાં. વાવમાં જીત બાદ સ્વરૂપજી ઠાકોરનું નિવેદન પણ સામે આવ્યું. વાવની જનતાનો આભાર, મને જીતનો 100% વિશ્વાસ હતો. વાવની જનતાએ મને આશીર્વાદ આપ્યા છે. સ્વરૂપજીએ અઢારે આલમનો આભાર માન્યો છે.
આશીર્વાદ આપ્યા છે અને અઢારે આલમનો હું આભાર ખૂબ ખૂબ માનું છું.
કયા કયા કામોને પ્રાધાન્ય આપવામાં આવશે?
જે અમારા
કયા કામો જે અટકી ગયા હતા 7 વર્ષથી એના
ખેડૂતો માટે સિંચાઈના પાણીના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય અને જે બાકી નાના મોટા કામ છે તમામને કામોને પ્રાધાન્ય આપશે.
પ્રથમ તબક્કામાં કયા કામો લેવામાં આવશે?
પ્રથમ તબક્કામાં અમે પાણીના સિંચાઈનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, અન્ય તમામ કામોને પાલનપુરથી અમારા કમલમ ખાતેથી, કાર્યાલય ખાતેથી નીકળશું અને ગેળા હનુમાન, ધીમા, ધરણીધર, લોણશીલા અને ભાભર અને ત્યાંથી અને અમારા પાર્ટીના જે આગેવાનો નક્કી કરશે ત્યાંથી અમે વરઘોડો કાઢશું.
ગેળાથી ઢીમા, ઢીમા, નડાબેટ. પાર્ટીના આગેવાનો જે નક્કી કરશે
તો મહત્વપૂર્ણ છે કે સ્વરૂપજી ઠાકોરનું નિવેદન, ભાજપને મજબૂત કરીને જે પ્રકારથી પ્રચાર કરવામાં આવ્યો, મજબૂત પ્રચાર કરી ગયો કામ. તો જીતના કારણો પર જો મનોમંથન કરવામાં આવે તો ગામ ગામ સુધી પ્રચાર કરવાનો પણ લાભ મળ્યો છે. જે પ્રકારથી બૂથ મેનેજમેન્ટ જે હતું તે કોંગ્રેસ પર ભારે પડ્યું છે. તો જીતના જે કારણો છે તેની વાત કરી રહ્યા છે આપણે. બૂથ મેનેજમેન્ટ જે છે તે એટલી સારી રીતે કરવામાં આવ્યું કે જે કોંગ્રેસને ભારે પડ્યું. રાજપૂત સમાજ સામે ઠાકોર ચહેરો મજબૂત સાબિત થયો છે. ઉલ્લેખનીય છે કે વાવની ચૂંટણીમાં અંતિમ ઓવર સુધી છે એડી ચોટીનું જોર લગાવીને પ્રચાર કરવામાં આવ્યો અને ભાજપનો આ મજબૂત પ્રચાર જે છે તે કામ કરી ગયો. મજબૂત પ્રચારના કારણે ભાજપ છે તેને વિજય પ્રાપ્ત થયો છે. બૂથ મેનેજમેન્ટમાં ગામ ગામ સુધી પ્રચાર કરવાનો લાભ પણ મળ્યો અને છેલ્લી ઘડી સુધી, એન્ડ મોમેન્ટ સુધી જે પ્રકારથી પ્રચાર કરવામાં આવ્યો તેના કારણે ભાજપનો ભવ્ય વિજય પણ થયો છે. ઉલ્લેખનીય છે કે ગામડે ગામડે જઈને પ્રચાર કરવામાં આવ્યો હતો, સભાઓ ગજવવામાં આવી હતી. રાજપૂત સામે ઠાકોર ચહેરો પણ એક મજબૂત પરિબળ. તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત બાદ રાજ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું.
લોકોના દિલની અંદર લોકોની ભલાઈ માટે અને લોકો માટે જ સરકાર છે એ પ્રકારનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીએ ઊભો કર્યો છે, સરકારે પણ ઊભો કર્યો છે અને સાથે સંગઠન પણ કોઈ પણ પ્રજાની મુશ્કેલીમાં લોકો સુધી પહોંચે, પ્રજાની સાથે રહેવાનો પ્રયત્ન કર્યો છે. એટલે એકંદરે ગુજરાતની અંદર તો પરિણામ અપેક્ષિત જ હતું. સ્વરૂપસિંહ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હવે વિધાનસભાના સભ્ય બની ચૂક્યા છે.
તો વાવમાં ભાજપને મળેલી જીતના રાજ્યભરમાં ભાજપના કાર્યકરો ઉજવણી કરી રહ્યા છે. મહેસાણામાં સાંસદ મયંક નાયકના નેતૃત્વમાં ભાજપના કાર્યકરોએ ઉજવણી કરી. ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડીને વાવની આ જીતને વધાવી અને જીતનો જશ્ન મનાવ્યો. તો મહત્વનું છે કે ભાજપના કાર્યકર્તાઓમાં અત્યારે ઉત્સાહનો માહોલ. સાંસદ મયંક નાયકના નેતૃત્વમાં મહેસાણામાં ઉજવણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ફટાકડા ફોડીને જીતની ઉજવણી કરવામાં આવી રહી છે. મહેસાણાના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં ભાજપના કાર્યકર્તાઓ છે તે ફટાકડા ફોડી રહ્યા છે, જીતનો જશ્ન મનાવી રહ્યા છે. તો વાવમાં જીત બાદ મુખ્યમંત્રીએ આપ્યા અભિનંદન. ટ્વીટ કરીને તેઓએ લખ્યું કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં યશસ્વી વિજય પ્રાપ્ત કરવા બદલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી સ્વરૂપજી ઠાકોરને તેમજ સૌ કર્મઠ કાર્યકર્તાઓને હૃદયથી અભિનંદન. ભાજપાની વિકાસની રાજનીતિ પર વિશ્વાસની મહોર મારવા બદલ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર.
તો મહત્વનું છે કે સીએમએ પણ ટ્વીટ કરીને જનતાનો પણ આભાર માન્યો છે. સાથે જ જે પ્રકારથી ભાજપની ભવ્ય જીત થઈ છે ત્યારે સ્વરૂપજી ઠાકોરને પણ તેમણે અભિનંદન પાઠવ્યા છે. ભાજપના સ્વરૂપજી ઠાકોરની જીત બદલ તેમને અભિનંદન પાઠવ્યા. તમામ કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે તેને પણ ટ્વીટ કરીને મુખ્યમંત્રીએ વધાવી છે. તો વાવ બેઠક પર ભાજપની જીત થઈ છે. ભાજપનો વટ જે મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા થઈ રહી હતી અને હવે ભાજપ છે તેણે બહુમતીથી જીત હાંસલ કરી લીધી છે. સ્વરૂપજી ઠાકોરની 2200થી વધુ મતથી જીત. તો સીએમ ટ્વીટ કરી રહ્યા છે. તો મહત્વપૂર્ણ છે કે ટ્વીટ કરીને સ્વરૂપજી ઠાકોરને અભિનંદન પાઠવ્યા. નાગરિકોનો પણ સીએમએ આભાર માન્યો છે. ઉલ્લેખનીય છે કે વાવમાં જીત બાદ મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને અભિનંદન આપ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી વિશ્વાસની મોહર રાજ લાગી છે તેને લઈને તેમણે આભાર વ્યક્ત કર્યો. તો મહારાષ્ટ્ર, ઝારખંડ રાજ્યો અને બનાસકાંઠાની વાવ બેઠક પરની ચૂંટણીના પરિણામોનો જંગ જામ્યો છે ત્યારે ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ પ્રતિક્રિયા આપી. કહ્યું, મહારાષ્ટ્રમાં જનતાએ ભાગલાવાદી તત્વોને જવાબ આપ્યો.
લગભગ 2-2.5 વર્ષ પૂરા નથી થયા, છતાં પણ મહારાષ્ટ્રની જનતાએ આ ભાગલાવાદી તત્વોને સીધે સીધો જવાબ આપ્યો છે અને અમે પ્રજાનો આભાર માનીએ છીએ. દેશની જનતાએ જ્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારું સમર્થન કર્યું છે.
અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની હાર બાદ ગુલાબસિંહની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે જનાદેશ સ્વીકાર છે.
લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં 1000-1500 જેટલા નજીવા વોટનો જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સુઈગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સુઈગામ ભાભરની જનતાનો આભાર માનું છું. લોકોએ.
તો જે પ્રકારથી આભારની સાથે જે હાર છે તેનો કોંગ્રેસ સ્વીકાર કરી રહી છે. ભાભર, વાવ, સુઈગામની જનતાનો આભાર પણ માન્યો. ગુલાબસિંહનું નિવેદન. વાવ પેટા ચૂંટણીમાં હાર બાદ ગુલાબસિંહનું નિવેદન, લોકોએ જે જનાદેશ આપ્યો છે તે સ્વીકાર્ય છે. તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો ત્યારે ભાજપના વિજય બાદ ભાજપના નેતા ડોક્ટર અનિલ પટેલની પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે મેં પહેલા જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ની પેટા ચૂંટણીમાં ભાજપની જીત થઈ છે. ડૉક્ટર અનિલ પટેલ આપણી સાથે છે. અનિલભાઈ, જે રસાકસી રહી મતગણતરીમાં અને આખરે ભાજપની જીત થઈ છે, ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થઈ.
એ ચોક્કસ મેં.
निवडणुका घ्या किंवा ईव्हीएम वरती पुन्हा आता विरोधक खापर फोडतायत.
पहिले मराठी हो जाए तो फिर.
ईव्हीएम वरती पुन्हा खापर फोडतायत. हिंमत असेल तर बॅलेट पेपरवर निवडणुका घ्या आता, असं विरोधक म्हणतायत. काय सल्ला द्याल?
आम्हाला ते माहितीच होतं, जर झारखंडमध्ये झारखंड मुक्ती मोर्चा जिंकला तर तिथलं EVM tamper proof, perfect, एकदम जनमताचा कौल, लोकशाहीचा विजय. आणि महाराष्ट्रामध्ये हे धाराशाही झाल्याबरोबर लोकशाही खतऱ्यात आलेली आहे, EVM प्रॉब्लेममध्ये आहे, EVM tamper झालेला आहे. मला असं वाटतं की कुठेतरी अशा परिस्थितीमध्ये आत्मचिंतन केलं पाहिजे आणि खरी कारणं काय, मला काय त्यांना सल्ला द्यायचा नाही आहे, मी तेवढा मोठाही नाही आहे, पण कधीतरी त्यांना खरी कारणं काय आहेत.